GTN media network નવા રંગરૂપ સાથે.
इस वीडियो को LIKE करें, हमारे चैनल को सब्सक्राइब करें।
ગોધરા શહેરમાં સુરા કમિટી દ્વારા સૌપ્રથમ વખત બસની સુવિધા ઊભી કરવામાં આવી છે, જેમાં હજ પાડવા જનાર હજયાત્રીઓને કોઈપણ પ્રકારની તકલીફ ન પડે તે માટે 55 જેટલા હજયાત્રીઓને મુંબઈ સુધી બસ મારફતે લઈ જવામાં આવ્યા હતા. ત્યારબાદ મુંબઈથી બાય ફ્લાઇટ દ્વારા મક્કા મદીના ખાતે હજ પડવા જનાર છે. આજરોજ ગોધરા શહેરના 55 જેટલા હજયાત્રીઓ હજ પડવા માટે જઈ રહ્યા છે, ત્યારે ગોધરાની સુરા કમિટી દ્વારા ફોર્મ ભરવાથી લઈને પાસપોર્ટ અને ડોક્યુમેન્ટ અમદાવાદ સુધી જમા કરવાથી માંડીને તમામ પ્રકારની વ્યવસ્થા પૂરી પાડવામાં આવી હતી, જેને લઈને દરેક હજયાત્રીઓએ સુરા કમિટીનો આભાર વ્યક્ત કર્યો હતો. જ્યારે આવતીકાલે પણ બસ મારફતે કેટલાક હજયાત્રીઓને મુંબઈ લઈ જવામાં આવનાર છે, ત્યારે શુરા કમિટી દ્વારા સરાહનીય કામગીરીની હજ પાડવા માટે જતા હજયાત્રીઓએ વખાણી હતી.
ગોધરા મુસ્લિમ શુરા કમિટી દ્વારા ચાલુ વર્ષે હજ યાત્રાએ જનારા હાજીઓને સરળતા રહે, સહુલત રહે તે માટે વ્યવસ્થા કરવામાં આવી. આમ તો મુંબઈથી જનારા હાજીઓને 48 કલાક અગાઉ બોલાવવામાં આવ્યા હતા. આના લીધે બધા હાજીઓને તકલીફ પડે તેમ હતું. આથી શુરા કમિટીએ પોતાના માણસોને અગાઉથી 4 વ્યક્તિઓને મુંબઈ મોકલીને આ તમામ વ્યક્તિઓના પાસપોર્ટ અને અન્ય દસ્તાવેજો માટેની વ્યવસ્થા કરી. આના કારણે આ તમામ હાજીઓને માત્ર 24 કલાક પહેલાં સીધા એરપોર્ટ જવું પડશે. હવે એમને મુંબઈ હજ ઓફિસ ઉપર જવાની જરૂરત રહેતી નથી. આમ તમામ માટે એક બહુ મોટી સરળતા થઈ ગઈ. શુરા કમિટીએ બહુ સરસ વ્યવસ્થા કરી છે. પ્રથમ વખત એવી વ્યવસ્થા કરી છે કે બસમાં સામૂહિક રીતે હળીમળીને જાય, એકબીજાનો પરિચય થાય અને બધા એ રીતે હળીમળીને ત્યાં પહોંચે એવી વ્યવસ્થા કરવામાં આવી છે. આ માટે ખરેખર શુરા કમિટી ધન્યવાદને પાત્ર છે. એમણે એવી પણ વ્યવસ્થા કરી છે કે રસ્તામાં આ હાજીઓ સરળતાથી સાથે રહીને નમાજ પઢીને અને તમામ અરકાન અદા કરતા શીખતા શીખતા જાય એવી વ્યવસ્થા કરી છે. વળતા પણ ઇન્શાઅલ્લાહ જરૂરત હોય તો આ રીતે પરત આવવાની વ્યવસ્થા કરવામાં આવશે. શુરા કમિટીના માણસો અગાઉથી એરપોર્ટ પર પહોંચી ગયા છે અને આ હાજીઓ જ્યારે એરપોર્ટ પર પહોંચશે ત્યારે તરત એમને પાસપોર્ટ અને અન્ય કાગળ ઉપલબ્ધ થઈ રહેશે. એ માટે શુરા કમિટીનો અને સહકાર આપનારા હાજીઓનો ખૂબ ખૂબ આભાર. ખાસ કરીને પંચમહાલ જિલ્લાના એ હાજીઓ જેમણે શુરા કમિટીમાં વિશ્વાસ વ્યક્ત કરીને સહકાર આપ્યો અને સાથે જોડાયા, એમનો આભાર. અને શુરા કમિટીના જે સભ્યોએ, પ્રમુખશ્રીએ, સેક્રેટરીશ્રીએ અને શહેરના જે પણ સભ્યોએ વોલન્ટરી રીતે પોતાની સેવાઓ આપી.
આજે તારીખ 30/5/2024ના રોજ ગોધરા શહેરમાંથી 55 હાજી બોમ્બે એરપોર્ટ પરથી હજ કરવા માટે જઈ રહ્યા છે, જેના માટે ગોધરાની શુરા કમિટી જેને ફોર્મ ભરવાથી લઈને જેના પાસપોર્ટથી લઈને બધા ડોક્યુમેન્ટ્સ અમદાવાદ હજ હાઉસ જમા કરાવવાથી માંડીને પાછા રિટર્ન એ હજ હાઉસથી ડોક્યુમેન્ટ્સ લાવવાના, રિયાલ આપવાના, બધી જ કામગીરી સરાહનીય કામગીરી એમને કરેલી છે, જે આંખે ઉગી નીકળે એવી છે. જેના માટે હું શુરા કમિટીને ખૂબ ખૂબ અભિનંદન આપું છું, મુબારકબાદી આપું છું. અને હજુ આવતીકાલે પણ આવી જ એક બસ બોમ્બે જવાની છે. ખરેખર શુરા કમિટીના સભ્યો, પ્રમુખ સાહેબ, સેક્રેટરી અને બાકી ટીમને હું ખૂબ જ અભિનંદન પાઠવું છું કે જેમણે ખૂબ સારામાં સારી કામગીરી કરેલી છે.
આપનું નામ?
રૂકૈયાબેન ગુલામ હુસેનવાલા, ડાયરેક્ટર, ગુજરાત રાજ્ય હજ કમિટી.
रहमान रहीम। अल्हम्दुलिल्लाह, शूरा कमेटी को हमारे पूरी समाज शहर पंचमहल की तरफ से खूब साथ दिया और मिल रहा है अल्हम्दुलिल्लाह। तो हम तमाम लोगों ने मिलकर मशवरे से इनके लिए बसों का इंतज़ाम किया ताकि बहुत सारे खुराफात से, गुनाहों से और इधर उधर घूमने से बच जाए। इसके लिए माशाअल्लाह बसों की तरतीब बनाई है और उसमें बहुत सारे लोगों ने हमें साथ दिया। इस पर हम तमाम लोगों के शुक्रगुजार हैं। दूसरी बात, जितने हुज्जाज किराम माशाअल्लाह पासपोर्ट में वगैरह में शूरा कमेटी से जुड़े रहे और आज जो काफ़िला इनका रवा दवा हज के लिए मुंबई जा रहा है, खुसूसन इनसे भी और जिन हजरात ने शूरा कमेटी से जो जो खिदमतें ली, कमी कोताही हुई तो माफ़ी हम चाहते हैं और आपकी शुक्रगुजार हैं कि आपने शहर शूरा कमेटी को माशाअल्लाह एक खिदमत का मौका दिया। अल्लाह आपके सफ़र को आसान भी फरमाए, कबूल भी फरमाए और आइंदा के लिए भी हम आप तमाम शहर गोधरा और पंचमहल वालों से उम्मीद करते चाहते हैं ऐसे मौके पर इनको साथ दिया जाए। फ़क़त वस्सलाम, मुफ्ती इकबाल।